હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પરવરનું શાક. મેં 500 ગ્રામ પરવર લીધા છે, તેને ધોઈને લૂસી લીધા છે અને હવે તેને બંને સાઈડથી કટ કરીશું અને વચ્ચેથી છાલ કાઢીશું. તેની છાલ નીકળી જાય એટલે આપણે તેમાં વચ્ચેથી કટ કરીશું અને તેના 4 ભાગ પાડી લઈશું. તેવી જ રીતે આપણે બધા પરવરને છાલ કાઢીને કટ કરી લઈશું. પરવર કટ થઈ ગયા છે. હવે એક કડાઈમાં તેલ લઈશું અને તે પરવરને ફ્રાય કરી લઈશું સ્લો ટુ મીડિયમ ગેસ પર. તેવી જ રીતે આપણે બધા પરવરને ફ્રાય કરી લઈશું. બધા પરવર ફ્રાય થઈ ગયા છે. હવે એક કડાઈમાં તેલ લઈશું, તેમાં 1 ચમચી જીરું નાખ્યું છે, 1 ચમચી રાઈ નાખી છે, 1 ચમચી મેથી દાણા નાખ્યા છે, 1 ચમચી વરિયાળી નાખી છે. આદુ અને લીલા મરચાંની પેસ્ટ નાખી છે. તેને બરાબર થવા દઈશું. 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી મીઠું, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર. તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. 1 ચમચી કસ્તુરી મેથી, બે મોટા ટામેટાં લીધા છે સમારીને અને તેને હવે હાઈ ફ્લેમ પર તેને હવે થવા દેવું. તે નીચે ચોંટે નહીં એટલે સતત હલાવતા રહીને તેને થવા દેવું. હવે મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે એટલે આપણો મસાલો થઈ ગયો છે. હવે તેની અંદર પરવર નાખીશું. તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે તેમાં એક ગ્લાસ પાણી નાખ્યું છે. તમારે જેટલો રસો જોઈતો હોય એટલું તમારે પાણી નાખવાનું. મેં અહીંયા એક ગ્લાસ પાણી નાખ્યું છે. અને હવે તેને ઢાંકીને 10 મિનિટ સુધી થવા દેવું. 10 મિનિટ બાદ પરવરનું શાક થઈ ગયું છે. તેની ઉપર કોથમીર નાખીશું. પરવરનું શાક થઈ ગયું છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવનારી રેસીપી મારી તમને મળી રહે.